નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આવતીકાલે તારીખ 4/4/2024ના રોજ જે ગુજરાતી વિષયનું પેપર લેવાનું છે તેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના અભ્યાસ કરીશું, જેમના કુલ ગુણ છે 40 માર્ક્સનું પ્રશ્નપત્ર રહેશે. અને આ ગુજરાતી વિષયની ખૂબ જ સારી તૈયારી થઈ શકે એ માટે આપણે ગુજરાતી વિષયનું અસાઇનમેન્ટ પણ તૈયાર કર્યું છે. તો આ અસાઇનમેન્ટ અને બ્લુ પ્રિન્ટ પ્રમાણે પણ બનાવ્યું છે, તો દરેક વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી છે, જે દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીએ ધોરણ 4ના ગુજરાતી વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષાના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. જોઈએ પ્રશ્ન નંબર 1. આપેલ વાક્યોમાં શબ્દો વચ્ચે યોગ્ય જગ્યા છોડી અર્થપૂર્ણ વાક્ય બનાવો, જેમના કુલ ગુણ છે 5. નંબર 1, કહે ટામેટું મને ફ્રીજમાં બહુ ઠંડી લાગે છે. તો આ રીતના આપણું આખું વાક્ય બનશે, કહે ટામેટું મને ફ્રીજમાં બહુ ઠંડી લાગે છે. નંબર 2, મને ફ્રીજમાં બહુ લાગે છે ઠંડી. તો તેમનું વાક્ય આ રીતના બનશે, મને ફ્રીજમાં બહુ લાગે છે ઠંડી. ત્યાર પછી નંબર 3, ત્યાં દરવાજો ખુલ્યો ફ્રીજનો લેવા માટે ઘારી. તો આ રીતના વાક્ય બનશે, ત્યાં દરવાજો ખુલ્યો ફ્રીજનો લેવા માટે ઘારી. નંબર 4, આના કરતાં હતા ડાળ પર અડકો દડકો. તો આ રીતના વાક્ય બનશે, આના કરતાં હતા દાળ પર અડકો દડકો. નંબર 5, અહીં તો બસ છે ઠંડી ઠંડી અને બરફના ગામ. આ રીતના વાક્ય બનશે કે અહીં તો બસ છે ઠંડી ઠંડી અને બરફના ગામ. આ રીતના આપણે જગ્યા છોડતી જવાની છે. પ્રશ્ન 2, આપેલ અક્ષરમાંથી ઉદાહરણ મુજબ નવા શબ્દ શોધીને લખો. કુલ ગુણ છે 5. જોઈએ આપણે નંબર 1, વા વણ ર તાર. તો વાવ, રણ, તાર, વાર અને તાવ. નંબર 2, સ ર ફ ન જ. તો આ રીતના શબ્દો બનશે નવા કે રસ, ફર, જન, નર, રજ. નંબર 3, જા ન મ ર ગ. તો જામ, નમ, મગ, રમ અને નર. નંબર 4, રા ન જ ગ ર. તો રાજ, જગ, રાગ, જન અને રજ. નંબર 5, ક મ ર સ દ. તો કર, કદ, રસ, દર અને દસ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 3, પ્રશ્નોના જવાબ આપો. કુલ ગુણ છે 10. નંબર 1, ફ્રીજમાં રહેતા શાકભાજી ફળ શું વાતો કરતા હશે? તો કે ફ્રીજમાં રહેતા શાકભાજી ફળ પોતાને ઠંડી ખૂબ લાગે છે એની વાતો કરતા હશે. તેઓ ફ્રીજમાંથી ક્યારે બહાર નીકળશે તેની વાતો કરતા હશે. નંબર 2, હવે પછી તમે કોઈને ટમેટું કાપતા જુઓ ત્યારે તમને શું થાય? તો કે હવે પછી હું કોઈને ટમેટું કાપતા જોઉં ત્યારે મને થાય કે બિચારું ટમેટું ફ્રીજમાં ઠંડીથી દુઃખી હતું અને બહાર આવ્યું ત્યારે કોઈનું શિકાર બન્યું એને તો ક્યાંય સુખ જ ના મળ્યું. નંબર 3 જોઈએ. ટામેટાને ઠંડી લાગી ત્યારે તેને શું યાદ આવ્યું? તો ટામેટાને ઠંડી લાગી ત્યારે તેને ડાળ પર અડકો દડકો રમતા હતા તે અને સવારનો મીઠો તડકો યાદ આવ્યો. નંબર 3, ટોમને ઊંઘમાંથી કોણે ઉઠાડ્યો હતો? શા માટે? ટોમને ઊંઘમાંથી પોલી માસીએ ઉઠાડ્યો હતો. રવિવારનો દિવસ હતો, ટોમને રજા હતી. આજે ટોમને બહારની દિવાલ રંગવાની હતી અને પોલી માસીએ ચૂનો અને પીંછી તૈયાર રાખ્યા હતા. આજે ટોમને તે કામ પૂરું કરવાનું હતું. નંબર 4, ટોમને પોતાના ઉપર આફત આવવાની છે એવું કેમ લાગ્યું? તો ટોમને પોલી માસીએ બૂમ મારી જગાડ્યો. ટોમ આખો ચોળતો ચોળતો બહાર આવ્યો. તેણે માસીના હાથમાં ચૂનો કરવાની મોટી પીંછી અને બાજુમાં પડેલી ચૂનો ભરેલી ડોલ જોઈ. પોલી માસીનું આ રૂપ અને વસ્તુઓ જોઈ ટોમને પોતાના ઉપર આફત આવવાની છે એવું લાગ્યું. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત 20 રૂપિયા. ગયા વર્ષના પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત 20 રૂપિયા. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો 7046222254 આ નંબર ઉપર. બધા જ વિષયના assignment ready to print solution સાથેની પીડીએફની કિંમત 35 રૂપિયા. ચાલો, ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 4. માગ્યા મુજબ જવાબ આપો. કુલ ગુણ છે 5. અ, લિંગ અનુસાર વાક્યોમાં ફેરફાર કરો. નંબર 1, પ્રિયંકા ઊંઘી રહી છે. અક્ષય, તો અક્ષય ઊંઘી રહ્યો છે. બ, વાક્યમાં યોગ્ય વિરામચિહ્ન મૂકો. નંબર 1, તમારી સાથે જમવું પણ ગમે પપ્પા, પણ તમે તો હોતા જ નથી. તો આ રીતના વિરામચિહ્ન મૂકીશું. તમારી સાથે જમવું પણ ગમે અલ્પવિરામ પપ્પા ઉદ્ગાર ચિહ્ન પણ તમે તો હોતા જ નથી ઉદ્ગાર ચિહ્ન. ત્યાર પછી ક, વાક્ય કયા કાળમાં છે તે જણાવો. તો કે આવતીકાલથી મારી પરીક્ષા શરૂ થઈ રહી છે, ભવિષ્યકાળ. ડ, આપેલ વાક્યમાં બે વાક્ય ભેળસેળ થઈ ગયેલ છે, તેમને છૂટા પાડી સાચું વાક્ય બનાવો. ભાવે મીઠાઈ અને ફરસાણ પપ્પાને મમ્મીને, પપ્પાને ફરસાણ ભાવે અને મમ્મીને મીઠાઈ. ઈ, આપેલ ખાલી જગ્યામાં યોગ્ય સંયોજક મૂકો. તો મમ્મી ગુસ્સે થાય પણ કદી મારે નહીં. તો અહીં આપણે સંયોજક છે પણ. ત્યાર પછી પ્રશ્ન 5, આપેલ ચિત્રનું વર્ણન તમારા શબ્દોમાં લખો, જેમના કુલ ગુણ છે 5. અહીં ચિત્ર પરથી આપણે વર્ણન કરીશું. ચિત્રમાં રામ, લક્ષ્મણ, હનુમાન અને સુગ્રીવ છે. રામ હનુમાનને સીતાના સમાચાર પૂછે છે. હનુમાન રામને સીતાના સમાચાર આપે છે. હનુમાન કહે છે કે રામની વીંટીથી સીતા માતા તેમને ઓળખી ગયા. રામના વિયોગમાં સીતા માતા દુઃખી છે. પ્રશ્ન 6, આપેલ ચિત્ર વિશે 5-6 વાક્યમાં વર્ણન કરો. કુલ ગુણ છે 5.
તો જોઈએ, મેળામાં ઘણી બધી પ્રવૃત્તિઓ થઈ રહી છે. ફુગ્ગાવાળો ફુગ્ગા વેચી રહ્યો છે. મદારી સાપનો ખેલ બતાવી રહ્યો છે. એક બાળક ભિખારીને કશુંક આપી રહ્યો છે. નટ દોરડા ઉપર ચાલીને ખેલ બતાવી રહ્યો છે. બાળકો ચકડોળમાં આનંદ માણી રહ્યા છે. બે બાળકો રમકડાની દુકાનમાંથી રમકડા ખરીદી રહ્યા છે. કેટલાક માણસો આઈસ્ક્રીમની દુકાન આગળ આઈસ્ક્રીમ ખાઈ રહ્યા છે. મીઠાઈની દુકાનેથી એક માણસ મીઠાઈ ખરીદી રહ્યો છે. એક સ્ત્રી બંગડીવાળી પાસેથી બંગડી ખરીદી રહી છે. આમ મેળામાં ઘણી બધી પ્રવૃત્તિઓ થઈ રહી છે. પ્રશ્ન 7, આપેલ વાક્યમાંથી યોગ્ય ભાવવાચક શબ્દ શોધીને લખો. કુલ ગુણ છે 5. જોઈએ નંબર 1, સિંહની બધાને બીક લાગે છે. તો બીક એ ભાવવાચક શબ્દ છે. નંબર 2, આખરે ખુશીનો દિવસ આવી ગયો છે. ખુશી. નંબર 3, ભારતીય ટીમની જીત થઈ. જીત. નંબર 4, એક બીકણ સસલી હતી. બીકણ. નંબર 5, બતકડું સાવ હતાશ થઈ જતું. હતાશ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષાના પ્રશ્નપત્રના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.